Hello beauty parlour વાળી, કોઈને ખોટું ના લગાડવું, કારણ કે આ ફની વિડીયો છે ને કોઈ બહેનો બ્યુટી પાર્લરમાં જતી હોય તો એને ખાસ નોંધ, કારણ કે આ બ્લોગ બનાવવાનું કારણ એ છે, કારણ કે ફની બ્લોગ બનાવવાનું કારણ કે હેતુ એટલું છે કે હસી મજાક કે લીએ, કારણ કે કોઈ પ્રશ્નની નામ લે, કોઈ બ્યુટી પાર્લર વાળી કે કોઈ બ્યુટી પાર્લરમાં મેકઅપ કરાવવા જતી હોય છોકરીઓને ખાસ વિનંતી. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ હશો. તો બધીને પહેલાં તો જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. કારણ કે આજે આપણો બ્લોગ બનાવવાનો છે બ્યુટી પાર્લર વિશે. તો કારણ કે બ્યુટી પાર્લર કેવું થાય એ તમને હું દેખાડું. આ દરવાજાનું આપણે કરવાનું છે બ્યુટી પાર્લર, કારણ કે આને છે ને મેકઅપ કરીને ચમકાવવાનો છે. કારણ કે છોકરીઓ જ્યારે મેકઅપ કરે ત્યારે કેવી દેખાય ને મેકઅપ વગરની હોય ત્યારે કેવી દેખાય. એટલે આ દરવાજો તો પેલા છોકરીઓ જેવો જ છે. મેકઅપ થશે પછી તમને દેખાડું કે મેકઅપનો સામાન ને મેકઅપનું શું શું વસ્તુ યુઝ થાય એ આપણે આગળ જોઈએ. તમે તમારા મારા ભેગા બન્યા રહેજો ને આપણા વિડીયોને લાઇક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
હેલો મિત્રો, તો આપણે શરૂ કામકાજ કરી દીધું છે દરવાજાનું. જો આમાં પહેલાં જો આ ધાબા અને ધબકાને દેખાય ને, કેમ છોકરીને પેલા ખેલ લેવો હોય ને સાફ કરવાના થાય, એટલે એના માટે પહેલાં છે ને આને આપણે પેપરથી ઘસવાના છે, એટલે ધાબા સાફ થઈ જાય. અને બીજો સામાન છે આપણો પીસો, કારણ કે છોકરીને ઘણા વખતે બધું સાફ સુફ કરતા હોય ત્યારે આપણે પીસાથી સાફ કરીએ. હા, પીસો છે, પીસાથી સાફ કરવાનું છે. પ્લસ બીજી વાત કે આપણે આ રોલે રોલે બધું કામકાજ કરવાનું છે, કારણ કે આમ રોલ ખોલીને પછી તમને બતાડીશ. ને આ આપણું છે કેમિકલ, મોઢે સોપડવાનું. એટલે છોકરીઓ તો મોઢે બીજું સોપડે, પણ આપણે આ દરવાજામાં સોપડવાનું છે ઉડન. ને આ છે સાફ સફાઈ કરવાનું પીસો છે. પછી આ ભાઈ કઈ છે નીચે પડી ગયું, સાફ સફાઈ કરવા માટેનું સ્પેશિયલ તરપેટર છે. તો તમે બન્યા રહો આગળ, આપણે ઘસાઈ કામ કરીને પછી તરપેટર મારશું, થિનર મારશું, ઘણું કામ કરશું. તો પછી હું તમને આગળ વિડીયોમાં દેખાડીશ, કારણ કે છોકરીઓને મેકઅપ કર્યા પછી કેવું થાય ને પછી આપણે છોકરાના મેકઅપ ને આ લાકડાનું મેકઅપ બધું અલગ અલગ હોય. લાકડાના મેકઅપમાં તમને દેખાડે કે છોકરીની જેમ ચમકે તો જ બકે, કારણ કે એટલી સામગ્રી જોતી પડે ત્યારે મેળ આવે આમાં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો ફાઇનલી મિત્રો, તો આપણે અત્યારે કામકાજ શરૂ કરી દીધું છે ઘસવાનું, કારણ કે આપણે ઘસવાનું છે પેલો માલ. તો હેલો મિત્રો, તો આપણે પેલો કામ અત્યારે છે ને ઘસાઈ કામનો થઈ ગયો છે. આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ પીસે પીસે, તમે જોઈ શકો છો, કારણ કે આનાથી પીસાવેલી પેલો હાથ સાફ થઈ જાય, છોકરીને ખાડા બુરાઈ જાય હોય તો પેલા ખબર છે પીસો મારે, પછી બીજા હાથમાં પાછો બીજો પીસો મારે.
तो
હાલો મિત્રો, તો અત્યારે આપણું ફાઇનલ કેમિકલ લગાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપણી થોડી આપણે દરવાજો બાંધી દઈએ, કારણ કે મેકઅપનો થર આગળ ચમકવાનો છે. કારણ કે આ છે ને શેઠ આફ્રિકાથી મેં ગયેલું છે કેમિકલ સ્પેશિયલ દરવાજા માટે. બસ એટલો જ.
बोल, कल सुबह पनवेल निकलना।
તો હેલો મિત્રો, ફાઇનલી આપણો પેલો હાથ ઘસાઈ કામનો પૂરો થઈ ગયો છે. અત્યારે આપણે ઘસાઈ કામ કરીને અત્યારે બ્રશ મારીએ. છોકરીને મેકઅપ કરવા ટાણે ખબર છે ને, બીજો પેલો હાથ છોડાય પછી બ્રશ ઘહાય, એમાં આપણે આમાં બ્રશ ઘહવો પડે, નકર ઘ રહી જાય તો પછી ખેલ પછી પાછું ઉખડે આમ.
કે
હાલો મિત્રો, તો મેકઅપ કરવાનું કામકાજ આપણે શરૂ કરી દીધું છે. મેકઅપમાં આગળ છોકરી વાળું સમકાવવાનો છે. હજી તો આને તો એક જ હાથ મારેલો છે, આમાં બે હાથ મારવાનો બાકી છે. એક હાથમાં તમે જોઈ લો કેવો ચમકે છે. હજી આપણું બ્યુટી પાર્લર છે આપણા ઘરનું, આમાં કોઈની જરૂર ન પડે, આપણે આમાં ખુદ બ્યુટી પાર્લર છે. એમાં બહુ રંડોલી હોય તોય સોખી થઈ જાય કાંઈ કામમાં, એક જ ઝટકામાં. પેલા આવો દરવાજો હતો ને હવે આવો દરવાજો થઈ ગયો છે. હજી તો આમાં એક કોટ ચડાવશું એટલે ફૂલ શાઇનિંગ ને લાઇટ મારતો થઈ જશે.
Oh my God! Wow!
Hello મિત્રો, તો આપણે ફાઇનલી આવી ગયા છે અત્યારે બીજો હાથ મારવા માટે. એક હાથ મારી દીધો, કમ્પ્લીટ કરી નાખ્યો ને બીજો હાથની તૈયારી શરૂ થઈ ગઈ. જોઈ લો તમે, કારણ કે અત્યારે આમાં એક હાથ મારી દીધો, બીજો હાથ મારવાની શરૂઆત કરી છે. આમાં પેલા હાથમાં કેવી ચમક આવી, તો બીજા હાથમાં ધબાકો થઈ ગયા છે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણું કામ પૂરું થઈ ગયું છે ને આપણે સમકાવી નાખ્યું છે. જો એમ સમકે ને કાયદેસરનું છોકરીઓ સમકે એની વાળો બ્યુટી પાર્લરમાં આવે ને ત્યારે સમકે ને એના જેમ સમકે જો મારો ભાઈ.